માતાના મઢમાં પ્રથમ નોરતે ત્રીસ હજાર ભાવિકોએ દર્શન કર્યા. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે kutch કુળદેવી આશાપુરા માતાજી માતાના મઢ ખાતે ત્રીસ હજારથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. સવારે પાંચ વાગ્યે મંગળા આરતીથી સાંજે સંધ્યા આરતી સુધી મંદિર પરિસરમાં ભક્તોની ભીડ જામી હતી. મઢ જાગીર, મંદિરનો સ્ટાફ, દયાપર પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. ભોજન પ્રસાદમાં લાંબી કતારો જોવા મળી હતી. પ્રસાદીના સ્ટોલ, દુકાનો, ખાણીપીણીના વેપારીઓ વેપાર ધંધામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. સતત ત્રીસ વર્ષથી આદિપુરના નાનજીભાઈ આશો દ્વારા આશાપુરામાં મંદિર તથા હિંગલાજ માતા મંદિરે રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી રહ્યું છે. બે વર્ષથી વલસાડના સંજયભાઈ દ્વારા પણ એલઈડી લાઇટો દ્વારા સુશોભન કરવામાં આવી રહ્યું હોવાનું જણાવાયું હતું. પદયાત્રીઓ માટે માતાના મઢથી bhuj માર્ગે સેવા કેમ્પો ખોલવામાં આવ્યા છે. પ્રથમ નોરતે માંડવીના પદયાત્રીઓએ દર્શન કર્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.